નમસ્કાર, સીધું અને સટ સાથે હું કિશન કાટેલે આપનું હાર્દિક સ્વાગત કરું છું. રાજકારણની આજના દિવસની તમામ મહત્વની ખબરો પર ચર્ચા કરીશું. કયા ઉમેદવારનો ક્યાં વિરોધ થયો, પરસોત્તમ રૂપાલા રાજકોટથી હવે ઉમેદવાર રહેવાના છે, સાથોસાથ તેમના ડેમેજ કંટ્રોલ માટે ક્ષત્રિય સમાજના દિગ્ગજ નેતાઓ ગધેથડ પહોંચ્યા છે. આ તમામ મુદ્દાઓને લઈને આજે વિશેષ ચર્ચા કરીશું સીધું અને સટ. બઝર વાગ્યું, રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર. બઝર વાગ્યું છે ગુજરાત ફર્સ્ટના વોર રૂમ પર આ સૌથી મોટા સમાચાર. લોકસભાની ચૂંટણી પૂર્વે ગધેથડના લાલબાપુ ખાતે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતાઓએ મુલાકાત કરી છે. બે સક્રિય નેતાઓએ ગધેથડ ખાતે લાલબાપુ સાથે મુલાકાત કરી છે. ધર્મેન્દ્રસિંહ જાડેજા ઉર્ફે હકુભા અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ગુજરાત સરકારના બંને પૂર્વ મંત્રીઓ છે. આ બંને મંત્રીઓએ ગધેથડ ખાતે મુલાકાત કરી. બંને નેતાઓએ બાપુ ખાતે વિશેષ મુલાકાત કરી અને તેમના આશીર્વાદ મેળવ્યા. પરસોત્તમ રૂપાલાને લઈ અને જે આખો વિવાદ ચાલતો હતો અને હવે એમાં આ બંને નેતાઓએ ગધેથડ ક્ષત્રિય સમાજનું આસ્થાનું પ્રતીક છે. ગધેથડ એ વર્ષોથી લાલબાપુ છે એ ક્ષત્રિય સમાજના ગુરુ ગાદી પર બિરાજમાન છે અને લાલબાપુનો આદેશ છે આખા ક્ષત્રિય સમાજ માટે શિરોમાન્ય હોય છે. અગાઉ પરસોત્તમ રૂપાલા ખુદ ગધેથડ પહોંચ્યા હતા. હવે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને ધર્મેન્દ્રસિંહ જાડેજા બંને ગધેથડ લાલબાપુને મળવા પહોંચ્યા છે. તેમની સાથે જે વિશેષ ચર્ચા છે એ વિશેષ ચર્ચા કરવામાં આવી છે. ખાસ જે પરસોત્તમ રૂપાલાને લઈને આખો વિવાદ ચાલી રહ્યો છે એ વિવાદને લઈને તેઓએ ચર્ચા કરી હોય એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, કારણ કે હવે પરસોત્તમ રૂપાલા 16 તારીખે ફોર્મ ભરવાના છે અને તે પહેલાં ડેમેજ કંટ્રોલ કરવું એ ખૂબ જરૂરી છે ભારતીય જનતા પાર્ટી માટે. અને એટલા માટે થઈ અને આ બંને નેતાઓએ ગધેથડ ખાતે ખાસ મુલાકાત કરી, બંને નેતાઓએ વિશેષ ચર્ચાઓ કરી. અમારી સાથે નિકુંજ જાની જોડાયા છે, સીધા નિકુંજ સાથે વાત કરીશું. નિકુંજ, બંને ક્ષત્રિય સમાજના ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મંત્રીઓ ગધેથડ પહોંચ્યા, કયા પ્રકારના સંકેતો?
જી દીક્ષિત, ગધેથળના જે લાલબાપુ છે તેની સાથે આ બંને ક્ષત્રિય નેતાઓએ મુલાકાત કરી છે. અલબત્ત એક સ્પષ્ટતા કરી દઉં કે તેઓની આ મુલાકાત ગધેથડ ખાતે નહીં પરંતુ અમદાવાદ ખાતે થઈ છે. ગધેથડના બાપુ લાલબાપુ અમદાવાદ પહોંચ્યા હતા અને ત્યાં કોઈના નિવાસસ્થાને ભાજપના બંને ક્ષત્રિય નેતાઓ જે છે તે ગધેથળના લાલબાપુ સાથે મુલાકાત કરવા માટે પહોંચ્યા હતા. ખાસ કરી આ મુલાકાતને લઈને એ અટકળો હવે શરૂ થઈ છે કે આ ધાર્મિક મુલાકાત છે કે પછી પુરુષોત્તમ રૂપાલા સાથેના વિવાદને લઈને આ મુલાકાત છે, કારણ કે બે મુદ્દાઓ તેની સાથે જોડાયેલા છે. એક તો જે બંને નેતાઓએ મુલાકાત કરી છે તે બંને નેતાઓને ડેમેજ કંટ્રોલની જવાબદારી સોંપવામાં આવી છે, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને ધર્મેન્દ્રસિંહ જાડેજા. આ બંને ભાજપના ક્ષત્રિય નેતાઓ છે કે જેને પુરુષોત્તમ રૂપાલાનો વકરેલો વિવાદ શાંત પાડવા માટેની જવાબદારી સોંપાઈ છે. બીજું, ગધેથડ લાલબાપુ ખાસ કરી ક્ષત્રિય સમાજની અંદર એક આદરપૂર્વક કોઈ સંસ્થાનું કે કોઈ સ્થળનું નામ લેવાતું હોય ને તેના મહંતનું નામ લેવાતું હોય તો તે ગધેથડ બાપુ જે લાલબાપુ છે તેનું લેવાતું હશે.
જી
આપને પણ યાદ હશે કે ગોંડલની જે બેઠક પૂર્ણ થઈ હતી ત્યારબાદ પુરુષોત્તમ રૂપાલા ગધેથડ પહોંચ્યા હતા અને લાલબાપુના આશીર્વાદ મેળવ્યા હતા. તેનો સંકેત અને એ મેસેજ આપવાનો પ્રયાસ હતો કે તેઓ ક્ષત્રિય સમાજની માફી માંગ્યા બાદ ક્ષત્રિય સમાજની એક ગાદી સમાન જે સ્થળ છે તે ગધેથળના લાલબાપુની તેઓએ મુલાકાત લીધી અને તેના આશીર્વાદ પણ મેળવ્યા. આ બંને સંજોગો વચ્ચે આ બે ક્ષત્રિય નેતાઓએ ગધેથળના લાલબાપુ સાથે મુલાકાત કરી છે, બેઠક કરી છે. આ બેઠક ધાર્મિક છે કે પછી પરસોત્તમ રૂપાલાનો જે વકરેલો વિવાદ છે તેને શાંત પાડવા માટે બાપુ સાથેની આ બેઠક છે, તેને લઈને કોઈ સ્પષ્ટતા નથી. પરંતુ આ બેઠક અને તેનો જે ફોટો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે તેની અંદર અટકળો લાગી રહી છે કે આ ધાર્મિક મુલાકાત કે પછી પુરુષોત્તમ રૂપાલાનો વિવાદ શાંત પાડવા માટેની મુલાકાત છે.
નિકુંજ, જ્યારે પરસોત્તમ રૂપાલા ખુદ ગોંડલ જે બેઠક મળી હતી ત્યાંથી ખુદ ગધેથડ ગયા હતા, પરંતુ ગોંડલની બેઠકમાં ધર્મેન્દ્રસિંહ જાડેજા ગેરહાજરી જોવા મળી હતી, ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની ગેરહાજરી હતી, બંને નેતાઓ ક્યાંક ત્યાં નહોતા જોવા મળ્યા. પરંતુ આજે બંને નેતાઓ એ ફરી એક વખત રૂપાલા ને લઈને જે આખી વાત ચાલી રહી છે એના માટે કદાચ મેદાનમાં ઉતર્યા હોય તો લાગે છે કે હવે આ આખું જે સમાધાન છે થઈ શકે, કારણ કે બંને સિનિયર નેતાઓ, ક્ષત્રિય સમાજના વરિષ્ઠ આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના સરકારના પૂર્વ મંત્રીઓ, સારું એવું વજન પણ છે બંને નેતાઓનું. એવામાં લાગે છે કે આમની મિટિંગથી હવે કોઈ રાહતના સમાચાર હોઈ શકે છે?
જી કિશન, ગોંડલની મુલાકાત કે ગોંડલની સમાધાનની જે બેઠક હતી તેમાં બંને નેતાઓ એટલા માટે નહોતા કારણ કે ત્યારે તેને સક્રિય ભૂમિકા માટેની જવાબદારી સોંપવામાં નહોતી આવી.
જી
ગોંડલની જે બેઠક થઈ ત્યારબાદ એ બેઠક નિષ્ફળ નીવડી અને ત્યાર પછી ભાજપ હાઈકમાન્ડ દ્વારા અને પ્રદેશ ભાજપ દ્વારા પ્રદેશ અધ્યક્ષ CR પાટીલના નિવાસસ્થાને ભાજપના ક્ષત્રિય નેતાઓની બેઠક મળી અને તેની અંદર ભાજપના સિનિયર નેતાઓને જવાબદારી સોંપવામાં આવી હતી કે ભાઈ આપ જાઓ અને ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે, નેતાઓ છે, તેમને સમજાવો અને મનાવવાનો પ્રયાસ કરો. ગોંડલ બેઠક બાદ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય કે પછી ધર્મેન્દ્રસિંહ જાડેજા હોય તેને આ જવાબદારી સોંપાઈ છે. ગોંડલ વખતની બેઠક વખતે જરૂરથી તેમની એક ભાજપના ક્ષત્રિય આગેવાન તરીકેની ગેરહાજરી જરૂરથી હતી, પરંતુ સક્રિય રૂપે કહી શકાય તે પ્રકારની જવાબદારી ત્યારે તેમને નહોતી સોંપવામાં આવી, પરંતુ હવે જરૂરથી તેમને એ જવાબદારી સોંપાઈ છે અને આ જવાબદારી સોંપાયેલી વચ્ચે ગધેથડના લાલબાપુ સાથે તેમની આ મુલાકાત આજે થઈ છે તે પ્રકારની માહિતી મળી રહી છે.
નિકુંજ, આભાર. તો બંને વરિષ્ઠ ક્ષત્રિય આગેવાનોની અમદાવાદ ખાતે ગધેથડના જે લાલ બાપુ છે તેમની સાથે મુલાકાત થઈ અને આ મુલાકાત એ પરંતુ ફરી બઝર વાગ્યું છે. મોટા સમાચાર લોકસભાની ચૂંટણીને લઈને આ મોટા સમાચાર આવી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં લોકસભાની ચૂંટણીને લઈને આ સૌથી મોટા સમાચાર Gujarat First પર. રાજકોટમાં પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. રામનવમીના એક દિવસ પહેલા પરસોત્તમ રૂપાલા પોતાનું ફોર્મ ભરશે. પરસોત્તમ રૂપાલા 16 એપ્રિલે પોતાની દાવેદારી નોંધાવશે. પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી સાથે ભાજપ એ શક્તિ પ્રદર્શન પણ કરવા જઈ રહ્યું છે. લોકસભાની ચૂંટણી પહેલા આ સૌથી મોટા સમાચાર રાજકોટથી. પરસોત્તમ રૂપાલાની ઉમેદવારીને લઈને શું કહ્યું એ પણ સાંભળી લઈએ.
લઈને આ સૌથી મહત્વના સમાચાર, કેમ કે હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા એવું સ્પષ્ટ કરી દેવામાં આવ્યું છે કે રાજકોટથી પરસોત્તમ રૂપાલા જ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રહેવાના છે. 16 તારીખે તેઓ એક વિશાળ જનસભાને સંબોધીને ત્યારબાદ તેમનું જે ફોર્મ છે, ઉમેદવારી ફોર્મ તે ભરવાના છે. રાજુભાઈ ધ્રુવ આપણી સાથે છે, જે પ્રવક્તા છે સૌરાષ્ટ્રના. રાજુભાઈ સાથે વાત કરું. રાજુભાઈ, ફોર્મ ભરવાના છે પરસોત્તમભાઈ, તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. 16 તારીખે એક ભવ્ય જનસભાને પણ સંબોધશે બહુમાળી ભવન ચોક ખાતે.
જી, 16 તારીખે રાજકોટ મહાનગર ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ મુકેશભાઈ દોશી, રાજકોટ ગ્રામ્ય જિલ્લા ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ અલ્પેશભાઈ ડોલરિયાના નેતૃત્વમાં તમામ શ્રેણીના કાર્યકર્તાઓ કામે લાગી ગયા છે. અને જે રીતે પ્રદેશ ભારતીય જનતા પક્ષ દ્વારા એક યોજના બનતી હોય છે સમગ્ર ગુજરાતની દ્રષ્ટિએ, રાજકોટમાં 16મી તારીખે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાજીનું ઉમેદવારી પત્રક ભરવામાં આવશે.
હરહંમેશ પરંપરા કહો કે પ્રથા કહો, રાજકોટમાં સરકારી બહુમાળી ભવન પાસે, રેસકોર્સ પાસે, સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પાસે સૌ એક કાર્યકર્તા એકત્રિત થશે. ત્યાં સભાનું આયોજન કરવામાં આવેલ છે. ત્યાંથી નિશ્ચિત સક્ષમ અધિકારી સમક્ષ પરસોત્તમભાઈ રૂપાલા રાજકોટ લોકસભાના ઉમેદવાર પોતાનું ચૂંટણી ફોર્મ અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં રજૂ કરશે અને ત્યાં એક 16મી તારીખે સભાનું પણ આયોજન કરેલ છે. ભારતીય જનતા પક્ષના તમામ શ્રેણીના કાર્યકર્તાઓ, આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. સૌરાષ્ટ્રની પ્રજા એ કદરદાન અને શાણી પ્રજા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વડાપ્રધાન બનતાની સાથે નર્મદા બંધમાં દરવાજા મૂકવાની મંજૂરી આપી, ઊંચાઈ વધારવાની મંજૂરી તાત્કાલિક આપી અને જળસંગ્રહ વધવાથી સૌની યોજના મારફત જે રીતે એક નર્મદાના મીઠા જળ સૌરાષ્ટ્રના ગામે ગામ બન્યા છે, વડાપ્રધાન નરેન્દ્રભાઈએ ભગીરથ બની નર્મદાનું અવતરણ કરાયું અને સૌરાષ્ટ્રની પીવાના પાણીની સમસ્યાને આજે જ્યારે વડાપ્રધાને ભૂતકાળ બનાવી છે. આજે એ કહી શકીએ હાઈવેની વાત હોય, છ માર્ગી હાઈવે હોય, રેલવે ડબલ ટ્રેકની વાત હોય, ઇલેક્ટ્રિફિકેશનની વાત હોય કે ઇન્ટરનેશનલ એરપોર્ટની વાત હોય, વડાપ્રધાનને માયગા કરતાં સૌરાષ્ટ્રની પ્રજાને વધુ આપ્યું છે. ત્યારે સૌરાષ્ટ્રની સાણી સમજુ કદરદાન પ્રજા સાથે સાત સીટો જંગી બહુમતી સાથે અમારા પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબે અમને એક લક્ષ્યાંક આપ્યો છે, 5 લાખ કરતાં વધુ મતોથી એક એક લોકસભા બેઠકો અમારે જીતવાની છે. એ લક્ષ્યાંકને અમે સાધ્ય કરશું, સિદ્ધ કરશું. વડાપ્રધાન નરેન્દ્રભાઈની જોડીમાં સૌરાષ્ટ્રની સાથે સાત લોકસભા બેઠકોના ઉમેદવારોને વિજેતા બનાવી અમે એમને જોડીમાં અર્પણ કરશું.
રાજુભાઈ, કોઈ મોટા નેતા આમાં હાજર રહેવાના છે? કોણ કોણ હાજર રહેવાનું છે?
સંભવિત રીતે કહી છે કે રાજકોટ એ તો પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી હોય, અમારા વરિષ્ઠ મોભી વજુભાઈ વાળા સાહેબ હોય, રાજકોટના લોકસભાના સંસદ સભ્ય એવા મોહનભાઈ કુંડારિયાજી હોય, રાજ્યસભાના સભ્ય રામભાઈ મોકરિયા હોય, મેયરશ્રી હોય, અન્ય ધારાસભ્યશ્રીઓ, ચૂંટાયેલા કોર્પોરેટરશ્રીઓ, તમામ શ્રેણીના આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેશે. અને પરસોત્તમભાઈ રૂપાલા જે 16મી તારીખે ઉમેદવારી પત્રક ભરવાની ત્યારે એક સભા સ્વરૂપે અમે સૌ એકત્રિત થઈ અને આગળની કાર્યવાહીમાં અમે સક્ષમ અધિકારી સમક્ષ પરસોત્તમભાઈનું ઉમેદવારી પત્રક રજૂ કરશું.
ભારતીય જનતા પાર્ટી દ્વારા જાહેરાત કરવામાં આવી છે 16 તારીખની, એટલે એવું કહી શકાય કે જે અત્યાર સુધી ચર્ચાઓ ચાલી હતી, કેમ કે ક્ષત્રિય સમાજનો વિરોધ ચાલી રહ્યો છે કે ભાઈ ઉમેદવાર બદલાવો આ તે, તો એના ઉપર પૂર્ણ વિરામ લાગી ગયું છે ભારતીય જનતા પાર્ટી તરફથી.
હું એવું માનું છું કે જે રીતે ભારતીય જનતા પક્ષ, અમે લોકોએ એક પરસોત્તમભાઈ રૂપાલાની ચૂંટણીનો પ્રચાર પ્રસારનો એક રાઉન્ડ પૂર્ણ થઈ ગયો છે અને જે રીતે ચૂંટણીના દિવસો નજીક આવતા જાય છે, મે મહિનાની 7મી તારીખે મતદાન છે, એટલે અમારે નજીકના દિવસોમાં જ ચૂંટણીનું ઉમેદવારી પત્રક ભરવું પડે, એટલા માટે કે 19 તારીખ પહેલાં ઉમેદવારી પત્રક રજૂ કરવું પડે સક્ષમ અધિકારી પાસે.
પ્રદેશ ભારતીય જનતા પક્ષની યોજના મુજબ રાજકોટ મહાનગર ભારતીય જનતા પક્ષ અને રાજકોટ ગ્રામ્ય જિલ્લા ભારતીય જનતા પક્ષના સૌ આગેવાનો સાથે મળી એક સભા સ્વરૂપે એકત્રિત થઈ અને નિશ્ચિત કર્યું છે કે 16મી તારીખે વિજય મુહૂર્તમાં પરસોત્તમભાઈ રૂપાલા પોતાનું ઉમેદવારી પત્રક સક્ષમ ઓથોરિટી, સક્ષમ અધિકારી સમક્ષ રજૂ કરે.
ચોક્કસ, તો જે વાત છે પરસોત્તમ રૂપાલાને લઈને ચર્ચાઓ છે તેને હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા પૂર્ણ વિરામ મૂકી દેવામાં આવ્યું છે, કેમ કે સ્પષ્ટ કહી દેવામાં આવ્યું છે કે 16 તારીખે પરસોત્તમ રૂપાલા છે તે પોતાનું ઉમેદવારી ફોર્મ ભરશે અને ઉમેદવારી ફોર્મ પહેલા વિશાળ જનસભાને પણ સંબોધશે.
તો ફોર્મ ભરવાનું નક્કી છે, વિશાળ જનસભાને પણ સંબોધિત કરવામાં આવશે. ભારતીય જનતા પાર્ટીનું વરિષ્ઠ નેતૃત્વ એટલે કે વજુભાઈ વાળા હોય, વિજય રૂપાણી હોય કે પછી સમગ્ર રાજકોટનું ભારતીય જનતા પાર્ટીનું સંગઠન હોય, તમામ લોકોની હાજરીમાં શક્તિ પ્રદર્શન સાથે રૂપાલા ફોર્મ ભરશે. સહયોગી ધર્મેશ વૈદ્ય આપણી સાથે જોડાયા છે. રૂપાલાનું ફોર્મ ભરવાનું નિશ્ચિત થઈ ગયું છે, નક્કી છે. આ વાતમાં કોઈ હવે મીન મેખ નથી કે ના એમનું ફોર્મ નહીં ભરાય, એમનું જ ફોર્મ ભરાવાનું છે. શક્તિ પ્રદર્શન પણ થવાનું છે, વરિષ્ઠ નેતાઓ પણ ઉપસ્થિત રહેવાના છે.
કિશન, આમ તો રાજકોટનું જે બહુમાળી ભવન જ્યાં મહાસભા યોજાશે એ તમામ કોઈ પણ રાજકોટના રાજકીય રીતે ભાજપ હોય, કોઈ પણ પ્રકારના ઉમેદવાર, ભૂતકાળમાં નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રીની બન્યા એ વખતે ધારાસભ્યની ચૂંટણી લડી ત્યારે પણ જનસભા જ ત્યાંથી જ શરૂઆત. એટલે બહુમાળી ભવનનું જે એમણે રાખ્યું છે ત્યાં જ તમને ખ્યાલ આવી જશે કે આ શક્તિ પ્રદર્શન જ છે. અને ઉમેદવારી ફોર્મ ભરવા સમયે માત્ર રાજકોટની પણ રાજકોટનું જે સંસદીય મત વિસ્તાર અને સૌરાષ્ટ્ર કચ્છના આગેવાનો પણ ઉપસ્થિત રહે તેવું આયોજન છે અત્યારે જોવા મળી રહ્યું છે. અને રામનવમીને પૂર્વ દિવસે પુરુષોત્તમ રૂપાલા જ્યારે ફોર્મ ભરશે ત્યારે રાજ્યની તો પ્રદેશ સંગઠનના નેતાઓ તો ખરા જ, સૌરાષ્ટ્ર કચ્છના ઉપરાંત કેન્દ્રનું નેતૃત્વમાંથી પણ કોઈ હાજર રહે એવી શક્યતાઓ પોતે દર્શાવી રહી છે. પણ જેને કહી શકાય 25,000થી વધુ લોકો કાર્યકરો હોય કે આગેવાનો હોય એને ઉપસ્થિત રહેવા માટે અત્યારથી જ કામે લાગ્યું છે. જિલ્લા અને શહેરના સંગઠનોને કામ સોંપાયું છે. આમ એક અભૂતપૂર્વ શક્તિ પ્રદર્શન ઉમેદવારી ફોર્મથી જ રાજકીય પ્રચારની જે શરૂઆત છે ચૂંટણી જંગની લોકસભા રાજકોટની બેઠક ઉપર પુરુષોત્તમ રૂપાલા કરશે.
એક વિપક્ષને પણ એક મજબૂત મેસેજ કે, કારણ કે આખા વિવાદમાં વિપક્ષનો પણ એક આખો જે વારંવાર પરસોત્તમ રૂપાલાઓ પર જે કવિતાઓ લખાતી હતી અમરેલીથી, તો એને પણ એક જબરજસ્ત મેસેજ આપવાનો પ્રયત્ન.
અત્યારની તૈયારી જોતા વિપક્ષ તો હજી સુધી રાજકોટનો ઉમેદવાર પણ નથી મળ્યો. કિશન, સૌથી મોટી વાત એ છે કે રૂપાલાજી તો જે વિવાદ હોય એનો વિરોધ હોય એ નેતૃત્વ જે નક્કી કરતું હોય, પણ હવે તો નક્કી થઈ ગયું કે ફોર્મ એમણે જ ભરવાનું છે. આવા સમયે પણ કોંગ્રેસમાં અલગ અલગ જૂથે અગાઉ આપણે જોયું હતું કે ત્રણ ત્રણ નામો આપ્યા હતા. એકવાર ખુદ પ્રદેશ
બઝર વાગી ગયું છે. મોટા સમાચાર, આ સમાચાર સુરેન્દ્રનગરથી આવી રહ્યા છે.
પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં પાટીદાર સમાજ આવી ગયો છે. સુરેન્દ્રનગરના પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં બેનરો લાગ્યા છે. વઢવાણ રોડ પર પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં બેનરો લગાવવામાં આવ્યા છે. રૂપાલાની ટિકિટ રદ ના થવી જોઈએ તેવું બેનરમાં લખાણ કરવામાં આવ્યું છે. રાજકોટથી નજીક આવેલા સુરેન્દ્રનગરમાં રૂપાલાના સમર્થનમાં આ પ્રકારના બેનરો લાગ્યા છે. જોકે પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં પાટીદાર સમાજ પહેલાથી જ હતો, ત્યારે આ બેનરો એ સુરેન્દ્રનગરમાં લગાડવામાં આવ્યા છે. સહયોગી ધર્મેશ અમારી સાથે જોડાયા છે. ધર્મેશ, આ ક્યાંક મેસેજ એ અપાઈ રહ્યો છે કે ભાઈ ટિકિટ એમની જ છે, ટિકિટ માટેની જે વાત છે એ ખાલી ઉપસેલી વાત છે. પરસોત્તમ રૂપાલા પટેલ સમાજ પણ હવે, કારણ કે રૂપાલાજી પણ પટેલ સમાજમાંથી આવે છે ને, એમના સમર્થનમાં આ પ્રકારના પોસ્ટરો.
મોરબીના જે ધારાસભ્ય છે કાંતિ અમૃતિયા, એમણે તો વિડીયો કરીને જ કહ્યું હતું કે ટિકિટ રદ ન થવી જોઈએ. અને એ પછી આપણે જોઈએ કે જ્યાં પાટીદાર બહુમતી છે એ સુરેન્દ્રનગરમાં પણ જો આવા બેનર લાગ્યા હોય કે ટિકિટ ન રદ થવી જોઈએ, એ પણ એક અત્યારે કહી શકાય છે કે એક પ્રકારનું સમર્થનનું લોબિંગ પણ શરૂ થયું છે. એક તરફ ભલે એ ટિપ્પણીને કારણે વિવાદ થયો છે, વિરોધ છે, એના પણ એ અનેક કાર્યક્રમો આવી રહ્યા છે, ટિકિટ રદની જ માગ કરી રહ્યા છે, પણ સમર્થનમાં જે કહી શકાય અને એમાં જો તમે જોઈ શકો છો હવે મોરબી, રાજકોટ આસપાસ અને હવે સુરેન્દ્રનગરનો પણ ઉમેરો થયો છે અને એમાં એવું કહે છે કે પાટીદાર સમાજ કે ટિકિટ રદ ન થવી જોઈએ. એટલે એક જેને કહી શકાય કે એક કયો મેસેજ જાય છે કે રૂપાલાની ટિકિટ રદ ન થવી જોઈએ. એમણે 3 વાર માફી માગી છે અને હવે આ જ ટિકિટ એમની રહેવી જોઈએ અને ઉમેદવાર તરીકે એ જ ચાલુ રહેવા.
બઝર વાગ્યું, મોટા સમાચાર. આ સમાચાર ઉત્તર ગુજરાતથી આવી રહ્યા છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠાથી આ મોટા સમાચાર. ચૂંટણી ટાણે બનાસકાંઠામાં કોંગ્રેસને મોટો ઝટકો. કોંગ્રેસથી છેડો ફાડી ડીડી રાજપૂત ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કેસરીયો ધારણ કર્યો. થરાદ ખાતે સમર્થકોની સાથે ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા. સીએમના હસ્તે કેસરીયો ધારણ કર્યો. સરહદી વિસ્તારમાં સક્રિય જે મત છે તેના પર તેઓનું પ્રભુત્વ છે. કોંગ્રેસના ઉમેદવાર અને ધારાસભ્ય ગેની ઠાકોરને સૌથી મોટો ઝટકો. ભારતીય જનતા પાર્ટીનો વિધિવત રીતે ખેસ ફેર્યો. કોંગ્રેસનો છેડો પાડી ડીડી રાજપૂત ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. વર્ષોથી કોંગ્રેસ સાથે હતા અને સક્રિય સમાજ, સક્રિય મતદારો પર તેમનું ખૂબ સારું એવું પ્રભુત્વ પણ છે. સહયોગી વિજય દેસાઈ જોડાયા છે. વિજય, બનાસકાંઠાની બેઠક એ ચર્ચામાં, કારણ કે ગેની ઠાકોરને જ્યારથી ટિકિટ મળી છે ત્યારથી આ સીટ ઉપર રોજ પલળું ઉપર નીચે ઉપર નીચે થતું જોવા મળે છે. આક્ષેપ પ્રત્યાક્ષેપ પણ થઈ રહ્યા છે, પરંતુ ડીડી રાજપૂત, ગેની ઠાકોરને સૌથી મોટો ઝટકો.
બિલકુલ, આ સરહદી મત વિસ્તારમાંથી ગેનીબેન પોતે પણ ત્યાંથી જ પ્રતિનિધિત્વ કરે છે, તો એ જ વિસ્તારમાંથી એટલે કે થરાદ વિસ્તારમાંથી જે ડીડી રાજપૂત કે જેમનું નામ છે ડામરાજીભાઈ, ડીડી રાજપૂતના નામથી જાણીતા, તેઓ પ્રદેશ કોંગ્રેસમાં મહામંત્રી પણ હતા, ત્યાંથી પણ તેમને રાજીનામું આપ્યું અને ત્યારબાદ આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં થરાદ ખાતે તેઓ જનસભામાં સમર્થકો સાથે વિધિવત રીતે આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એટલે કે આ કોંગ્રેસને મોટો ઝટકો એટલા માટે છે, ખાસ કરીને ગેનીબેનને વ્યક્તિગત રીતે પણ એક ઝટકો માની શકાય, કારણ કે ડીડી રાજપૂત છે, ગુલાબસિંહ રાજપૂત છે, આવા કેટલાક નેતાઓ છે જે ગેનીબેન સાથે સતત સંકળાયેલા રહેલા છે. પરંતુ હવે વ્યક્તિગત રીતે આ રીતે છેડો ફાડીને પાર્ટી સાથેથી જવું તે ક્યાંક ને ક્યાંક ચૂંટણી ટાઈમે કોંગ્રેસ માટે, ગેનીબેન માટે બહુ મોટો ફટકા સમાન છે, કારણ કે આજે સરહદી મત વિસ્તાર છે ત્યાં ક્ષત્રિય મતદારોનું પણ પ્રભુત્વ રહેલું છે કે જ્યાં 16,800થી વધુ જેટલા મતો ક્ષત્રિય સમાજના છે જે પ્રભાવક ગણવામાં આવે છે. તો આ ડીડી રાજપૂતના જવાથી કોંગ્રેસ માટે મતોની દ્રષ્ટિએ પણ ફટકો છે, તો એક આગેવાનના દ્રષ્ટિએ પણ ફટકો છે, કારણ કે રાજપૂત સમાજના થરાદના તેઓ પ્રમુખ પણ છે, પ્રદેશ કોંગ્રેસની અંદર પણ અનેક અનેક હોદ્દા ઉપર રહી ચૂક્યા છે. 2017માં તેઓ વિધાનસભાની ચૂંટણીમાં નજીવા અંતરથી જે તે સમયે પરબતભાઈ પટેલ સામે હાર્યા હતા, એટલે ત્યાંથી જ પણ એવું પણ માની શકાય છે કે થરાદ વિસ્તારની અંદર તેમનું મતદારો પણ, તો અન્ય મતદારો પર પણ તેમનું પ્રભુત્વ છે. એટલે આ ચૂંટણી ટાઈમે કોંગ્રેસ માટે, ગેનીબેન માટે એક ફટકા સમાન છે. કિશન.
બિલકુલ, તો ગેનીબેન ઠાકોર માટે આ ફટકો પડ્યો છે, પરંતુ ફરી બઝર સમાચાર વડોદરાથી આવી રહ્યા છે. કોંગ્રેસને એક તરફ ફટકો તો બીજી તરફ વડોદરામાં ભાજપમાં જૂથવાદ એ વકર્યો છે. ભાજપના પૂર્વ એમએલએ જીતેન્દ્ર સુખડિયાએ બળાપો ઠાલવ્યો છે. શહેર ભાજપની પહેલા જેવી સ્થિતિ નથી એવું નિવેદન કર્યું છે. હવે કોઈ કોઈને પૂછનારું નથી. જીતુ સુખડિયાનું કહેવું છે કે હવે કોઈ કોઈને પૂછતું નથી. ઉમેદવારના કાર્યક્રમની જાણ પણ કરવામાં આવતી નથી. વડોદરા શહેર ભાજપનું સંગઠન નિષ્ફળ છે, કારણ કે રંજન ભટ્ટને બદલવા પડ્યા ત્યારબાદ પણ ભારતીય જનતા પાર્ટીની અંદર એક બાદ એક જે નેતાઓ છે, નેતાઓની અંદર અલગ અલગ પ્રકારના જે નિવેદનો છે જોવા મળતા હોય. થોડા દિવસ પહેલા યોગેશ પટેલ જે ત્યાંના ધારાસભ્ય છે એ પણ વિવાદમાં આવ્યા હતા અને હવે પૂર્વ ધારાસભ્યએ આ પ્રકારના નિવેદન કર્યા. શું કહ્યું જીતેન્દ્ર સુખડિયાએ એ પણ સાંભળીએ.
વડોદરા ભાજપના સિનિયર નેતા અને પૂર્વ ધારાસભ્ય ભાજપથી ક્યાંક ને ક્યાંક નારાજ જોવા મળી રહ્યા છે. જે રીતે સંગઠન અને કાર્યકર્તાઓને મનમેલ નથી તેવી પણ વાત સામે આવી છે. આપણી સાથે જીતેન્દ્રભાઈ છે, આપણે સીધી તેમની સાથે વાત કરીશું. શું કહેશો સર, છેલ્લા કેટલાય સમયથી ભાજપનું જે સંગઠન છે અથવા તો કાર્યકર્તાઓ છે તેમાં મનમેલ નથી. સૌપ્રથમ રંજનબેનને ઉમેદવાર પણ જાહેર કરવામાં આવ્યા અને ત્યારબાદ ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી. ફરીથી એકવાર હેમાંગભાઈ જોશી છે તેમનું નામ જાહેર થયું. લાગે છે ક્યાંક ને ક્યાંક ભાજપની સંગઠનની જે પરિસ્થિતિ છે તે બદલાયેલી છે?
સંગઠનમાં કેટલાક પરિવર્તન આવેલા છે, એ ડાયજેસ્ટ થાય એવા નથી કાર્યકર્તાઓને, અને એને માટે અમારું મોવડી મંડળ સજાગ છે. એમને સુધી વાત પહોંચાડવામાં આવી છે કે ભાઈ આ સમૂહસૂત્ર અમને કરી આપો, અમને કામ કરવાની મજા આવે, અને એ દિશામાં પ્રયત્ન ચાલુ છે.
સર, બેનર કાંડ પણ થયું, આવી રાજનીતિ ક્યારે જોઈ છે? બેનર કાંડ થયો ને ત્યારબાદ જે ઉમેદવાર હતા તેમણે પોતાની ઉમેદવારી પાછી ખેંચવી પડી.
આ બેનર કાંડ જે બને છે ને, પાર્ટીની સાથેના માણસો હોય ને એમણે કર્યું હોય એ અત્યંત નિંદનીય છે અને એ માટે પાર્ટીએ ગંભીરતાથી વિચારવું જોઈએ.
શું લાગે છે સાહેબ આ બે?
બઝર વાગ્યું છે. સૌથી મોટા સમાચાર, આ સમાચાર ગાંધીનગર બેઠકથી આવી રહ્યા છે, જ્યાં કોંગ્રેસના ઉમેદવાર સોનલ પટેલને કડવો અનુભવ થયો છે. સોનલ પટેલ પ્રચાર દરમિયાન નીકળ્યા હતા, એ દરમિયાન ગાંધીનગરના પેથાપુરમાં કડવો અનુભવ. સોનલ પટેલને યુવાનોએ પ્રચાર કરતા અટકાવ્યા. સોનલ પટેલ પ્રચાર માટે ગયા હતા, પેથાપુરમાં પ્રવેશ નહીં આપીને યુવાનોએ સોનલબેન પટેલને પાછા ધકેલ્યા. સોનલબેન પટેલ કોઈ પણ દલીલ વિના ત્યાંથી પસાર થઈ ગયા. ગાંધીનગર કોંગ્રેસના ઉમેદવાર છે સોનલ પટેલ. સોનલ પટેલે ગાંધીનગરથી લોકસભાની ચૂંટણી એ કેન્દ્રીય અને સહકારિતા મંત્રી અમિત શાહની સામે લડી રહ્યા છે, ત્યારે પ્રચાર માટે ગયા હતા. એ દરમિયાન પેથાપુર ગામના કેટલાક યુવાનોએ તેમને ગામની અંદર પ્રવેશ ન કરવા દીધો. કોંગ્રેસના ઉમેદવાર એ ત્યાં પ્રચાર માટે ગયા હતા, પરંતુ કેટલાક યુવાઓએ તેમને પ્રવેશ ન કરવા દીધો. તમે શા માટે જાઓ છો એમ કહીને તેઓને ત્યાંથી પરત મોકલ્યા. જો કે સોનલ પટેલે કોઈ પણ પ્રકારની દલીલ વગર ત્યાંથી નીકળી ચૂક્યા. નિકુંજ જાની જોડાઈ ગયા છે ગાંધીનગરથી. નિકુંજ, કોંગ્રેસના ઉમેદવારને કડવો અનુભવ ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં.
જી કિશન, ગાંધીનગર લોકસભાના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર સોનલબેન પટેલ આજે ગાંધીનગરનું પેથાપુર વિસ્તાર છે ત્યાં પ્રચાર માટે પહોંચ્યા હતા, પરંતુ કડવો અનુભવ સોનલબેનને થયો. ત્યારે જેવો તેઓ ગામની અંદર પ્રવેશી રહ્યા હતા ત્યારે અમુક યુવાનોએ તેમને અટકાવ્યા અને ગામની અંદર પ્રવેશ ન કરવા માટેની તેમને સૂચના આપી અને વિરોધ નોંધાવ્યો. અલબત્ત ખૂબ જ શાલીનતાપૂર્વક સોનલબેન પટેલ ત્યાંથી જે પ્રકારનો વિરોધનો સૂર દેખાયો તે જોઈને ત્યાંથી તેઓ પરત ફર્યા, કોઈ પણ તેમને દલીલ ન કરી. પરંતુ લોકશાહીની અંદર દરેક ઉમેદવારને પ્રચાર કરવા માટેનો અધિકાર હોય છે અને તેના માટે તેઓ ત્યાં જઈ રહ્યા હતા, પરંતુ ત્યારે તેમને પ્રચાર ન કરવા દીધા અને અટકાવ્યા. માનવામાં આવી રહ્યું છે કે જે ક્ષત્રિય આંદોલન થઈ રહ્યું છે ત્યારે રાજકીય નેતાઓએ પેથાપુરની અંદર પ્રવેશ ન કરવો તે પ્રકારના બોર્ડ માર્યા છે અને ખાસ કરી ભાજપના નેતાઓએ પ્રવેશ ન કરવો તે પ્રકારના પણ બોર્ડ લગાવ્યા છે. એ વચ્ચે જ્યારે કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ત્યાં પહોંચ્યા હતા, ત્યારે આ વાતાવરણ રાજકીય સ્વરૂપ ન ધારણ કરે તે માટે તેમને ત્યાં જતા અટકાવ્યા હોવાની પણ માહિતી મળી રહી છે.
નિકુંજ જાની, આપ જોડાયા બદલ આપનો આભાર. ફરી બઝર વાગ્યું છે. મોટા સમાચાર, રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર. કોંગ્રેસના મેનિફેસ્ટો પર ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ પ્રહાર કર્યા છે. ભાજપે કહ્યું કે મુસ્લિમ લીગનો આ મેનિફેસ્ટો લાગે છે. જેપી નડ્ડાએ અનામત મુદ્દે કોંગ્રેસને આડે હાથ લીધી. શું કહ્યું રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ એ પણ આપણે સાંભળીએ.
मैनिफेस्टो को देखा, मुझे आश्चर्य हुआ कि यह कांग्रेस पार्टी का मैनिफेस्टो है या मुस्लिम लीग का मैनिफेस्टो है। देश को बांटने के लिए और सत्ता को हथियाने के लिए कहां तक कांग्रेस पार्टी जा सकती है, इसका अंदाजा नहीं लगाया जा सकता। जिस मुस्लिम लीग ने 1929 में धर्म के आधार पर आरक्षण की बात कही थी, आज उसी बात को कांग्रेस पार्टी दोहरा रही है। यानी सत्ता की लोलुपता में, सत्ता के लालच में देश को कहां पहुंचाएगी कांग्रेस पार्टी, इसका अंदाजा लगाना भी मुश्किल है। आज माइनॉरिटी के लिए जिस तरीके से धर्म के आधार पर आरक्षण की बात हो रही है और जो 50% से अधिक आरक्षण की बात है, वो किसके लिए आरक्षण करने की बात कर रही है? राहुल गांधी जवाब दें कि वायनाड में नामांकन पत्र में के जुलूस में कांग्रेस पार्टी के झंडे क्यों गायब हो गए? ये तुष्टीकरण की राजनीति कहां तक जाएगी? सिर्फ मुस्लिम लीग को भाए ना, इस कारण से कांग्रेस पार्टी अपने झंडे तक को हटा दे। यह देश बांटने की जो चाल है और तुष्टीकरण के आगे जो घुटने टेकने का इनका रवैया है, इसको देश माफ नहीं करने वाला है। कांग्रेस को अपने घोषणा पत्र के अंदर जिस तरीके से तुष्टीकरण के बारे में उन्होंने कहा है और जिस तरीके से उन्होंने आरक्षण के बारे में कहा है, उसका स्पष्टीकरण देना पड़ेगा।
Gujarat First ના વોર રૂમમાંથી રાજનીતિની તમામ ખબરો માટે આપ જોતા રહો Gujarat First. સમાચારોમાં હાલ આટલું જ. નમસ્કાર.